નમસ્કાર મિત્રો, jay shree ram, જય બજરંગબલી. આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં. મિત્રો, આજનું રાશિફળ આજે સોળ ડિસેમ્બર. સંકટમોચન હનુમાનજી આ રાશિના જાતકોના દરેક દુખડા કરશે દૂર. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક સમસ્યાઓથી ભરેલો રહેશે. તમે તમારા બાળકના કરિયરને લઈને ચિંતિત રહેશો. પાર્ટનરશિપમાં કોઈ પણ કામ માટે તમારે હા ન કહેવી જોઈએ, નહીં તો તમને કોઈ નુકસાન થઈ શકે છે. જો તમે બિઝનેસમાં કોઈ ડીલ ફાઇનલ કરી છે તો તેમાં તમને નુકસાન થશે. તમે તમારા પિતા સાથે તમારા હૃદયની ઈચ્છા વિશે વાત કરી શકો છો, પરંતુ તમારા અવાજની નમ્રતા તમને માન આપશે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. પૈતૃક સંપત્તિ સંબંધિત કોઈપણ મામલામાં તમને વિજય મળતો જણાય છે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગો છો તો તમે તે કરી શકો છો. તમારે વેપારમાં કોઈ પણ રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું પડશે. તમે તમારા ઘરે કોઈ પણ પૂજા, ભજન, કીર્તન વગેરેનું આયોજન કરી શકો છો. તમારા કોઈ જૂના મિત્ર લાંબા સમય પછી તમને મળવા આવી શકે છે. રાજનીતિમાં કામ કરતા લોકોને કોઈ વરિષ્ઠ અધિકારીને મળવાની તક મળશે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક ગૂંચવણોથી ભરેલો રહેશે. જો તમે પ્રવાસ પર જઈ રહ્યા હોવ તો વાહન ખૂબ જ સાવધાનીથી ચલાવો. તમારી કેટલીક શારીરિક સમસ્યાઓ ફરી ઊભી થઈ શકે છે, જે તમને પરેશાન કરશે. તમે તમારા પરિવારના કોઈ સભ્ય સાથે કોઈ કામ વિશે વાત કરી શકો છો, પરંતુ તમારી માતા તમારી કોઈ વાત પર ગુસ્સે થઈ શકે છે. નવી પ્રોપર્ટી ખરીદવામાં તમારી રુચિ વધશે, પરંતુ તમારે તેને ખૂબ કાળજી સાથે અંતિમ સ્વરૂપ આપવું જોઈએ.
ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલ મતભેદ આજે ઉકેલાઈ જશે. વ્યવસાયમાં નવો ભાગીદાર તમારી સાથે કોઈ ખાસ સોદા અંગે વાટાઘાટો કરી શકે છે. તમને તમારી નિર્ણય લેવાની ક્ષમતાનો ફાયદો થશે, પરંતુ વરિષ્ઠ સભ્યોની સંમતિ વિના કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો. તમે નાના બાળકો માટે ભેટ લાવી શકો છો. પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન થઈ શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમારો કોઈ વિરોધી તમને પરેશાન કરી શકે છે. પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સારી સંપત્તિનો સંકેત આપી રહ્યો છે. પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર મતભેદને કારણે તણાવની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારા જૂના મિત્રને મળીને તમને ખુશી થશે. તમારા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં આરામ ન કરો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેનાથી વિચલિત થઈ શકે છે, પરંતુ જો તમે કોઈ કામ માટે પૈસા ઉધાર લીધા હોય તો તમે તેને ઘણી હદ સુધી ચૂકવવામાં સફળ થશો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. જો તમારું કોઈ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પૂર્ણ થઈ શકે છે. જો તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. પિતાને પગમાં દુખાવો અથવા આંખ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે, પરંતુ કોઈને પૂછ્યા વિના સલાહ આપશો નહીં, નહીં તો કોઈ નવી સમસ્યા ઊભી થઈ શકે છે. તમારે કેટલીક જૂની ભૂલમાંથી પાઠ શીખવો પડશે, નહીંતર પરિવારના સભ્યો તમારાથી નારાજ થઈ શકે છે. સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમે કંઈક વિશેષ હાંસલ કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશો, જેમાં તમે ઘણી મહેનત કરશો, પરંતુ તમે અહીં અને ત્યાં અન્ય કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરશો, જેના કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો વિદ્યાર્થીઓએ કોઈપણ સ્પર્ધામાં ભાગ લીધો હોય તો તેનું પરિણામ જાહેર થઈ શકે છે. જો તમે તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો ફળ આપશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે અને જે લોકો રાજનીતિમાં પોતાનો હાથ અજમાવવા માંગે છે તેઓએ સાવચેત રહેવાની જરૂર છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે સુખદ પરિણામ લઈને આવશે. પરિવારમાં વાતાવરણ ખુશનુમા રહેશે અને તમારી નોકરીની સાથે તમે પાર્ટ ટાઈમ કામ કરવાની યોજના પણ બનાવી શકો છો. તમારા કોઈ મિત્ર તમારે ઘરે પાર્ટી માટે આવી શકે છે. જો માતા સાથે કોઈ મુદ્દે અણબનાવ થયો હોય તો તે વાતચીત દ્વારા ઉકેલવામાં આવશે. તમારા સંતાનના લગ્નમાં આવી રહેલી સમસ્યાઓથી તમે ચિંતિત રહેશો, જેના માટે તમે તમારા કોઈ સહકર્મી સાથે વાત કરી શકો છો. નવું વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થશે. નવમી રાશિ છે ધન રાશિ. કોઈ મોટું કામ શરૂ કરવા માટે આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને તમારા સહકર્મીઓ સમક્ષ તમારી ભાવનાઓ વ્યક્ત કરવાની તક મળશે, પરંતુ જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવા માંગતા હો તો તે તમને ચૂકવવામાં મુશ્કેલી પડશે. પરિવારમાં નવા મહેમાનનું આગમન થઈ શકે છે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થશે, તેથી કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. જો તમારા પર કોઈ જૂનું દેવું હતું તો તે તમે ઘણી હદ સુધી ચૂકવવામાં સફળ રહેશો. દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતથી ભરેલો રહેશે. તમે કાર્યસ્થળ પર કેટલાક કામને લઈને ચિંતિત રહેશો, જે નકામું રહેશે, પરંતુ તમારે તમારી મહેનતમાં કોઈ કસર છોડવી જોઈએ નહીં, તો જ તમે તમારા કાર્યને સફળતાથી પૂર્ણ કરી શકશો. તમારા પર કામનો બોજ વધુ રહેશે. તમને આવકના નવા સ્ત્રોત મળશે, જેના આધારે તમે સરળતાથી સારો નફો મેળવી શકશો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાંથી વિચલિત થઈ શકે છે, પરંતુ અન્ય બાબતોમાં સામેલ ન થાવો. જો પરિવારમાં કોઈ મુદ્દાને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે પણ દૂર થઈ જશે.
અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે તમારા વર્તનથી પરેશાન રહેશો, કારણ કે તમે બિનજરૂરી રીતે ગુસ્સે થશો. રાજનૈતિક ક્ષેત્રે કામ કરતા લોકોએ સાવધાન રહેવાની જરૂર છે, નહીં તો કોઈ તેમના પર ખોટા આરોપો લગાવી શકે છે. ધંધો કરનારા લોકોને ઈચ્છિત નફો મળવાની તમામ સંભાવનાઓ જણાય છે. વેપારમાં તમને તમારી લાગણીઓ તમારા મિત્રો સમક્ષ વ્યક્ત કરવાની તક મળશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી આપો છો તો તમે તેમાં આરામ કરી શકો છો. બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારી પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો લાવશે. તમે તમારા મિત્રો સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમારે વ્યવસાયમાં કોઈ પણ જોખમ લેવાનું ટાળવું પડશે, અન્યથા સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને તમને ગમતી વસ્તુ ગુમાવવાનો અથવા ચોરાઈ જવાનો ભય છે, તેથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. તમારે તમારા આહાર પર ધ્યાન આપવું જોઈએ, નહીં તો પેટ સંબંધી કોઈ સમસ્યા તમને પરેશાન કરી શકે છે. તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થતો જણાય છે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે. મિત્રો, આજનું રાશિફળ તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.